નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવી, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સાચી માહિતી મળતી રહેશે. તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તે બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. જ્ઞાન સહાયક યોજના સફળ થતાં કાયમી ભરતીની કોઈ વિચાર નથી એવી મહત્વ અપડેટ, મહત્વ લેટર વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમે જોઈ શકો છો અહીંયા કે જ્ઞાન સહાયક યોજનાના સફળતા મળતા હવે જરૂરિયાત લાગશે તો જ ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી કરાશે. મેં લેટેસ્ટ અપડેટ આવી રહી છે કે કરાર આધારિત જ્ઞાન સહાયક યોજના મળેલ સફળતા બાદ હાલના સમાચારમાં પ્રાથમિક વિભાગમાં વિદ્યા સહાયક અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયક ભરવા બાબતે કોઈ વિચારણા હેઠળ ન હોવાનું અને સમયાંતરે શિક્ષણ વિભાગ જો જરૂરિયાત લાગશે તો જરૂરિયાત મુજબ ક્રમશઃ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે તેવું શિક્ષણ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ઉમેદવારો ભાગલા પડી જવાના કારણે યોગ્ય જરૂર રજૂઆત થઈ શકતી ન હોવાથી સરકાર ફાવી રહી છે. તો મિત્રો, જૂની ટેટ, ટાટ, જૂની ટેટ, નવી ટેટ, એકેડેમિક મેરિટ, મુખ્ય પરીક્ષાના મેળવેલ ગુણના આધારે ભરતી જેવા મુદ્દાઓના કારણે ઉમેદવાર ભાગલા પડી રહ્યા છે. તમે જોઈ શકો છો કે મિત્રો, તમને પહેલાં કહ્યું હતું, જો જ્ઞાન સહાયક સફળતા મળી જશે તો 100% મિત્રો ગુજરાતમાં કાયમી ભરતી આપશે જ નહીં. તમે જોઈ શકો છો મિત્રો, એવું જ બની રહ્યું છે. મિત્રો, આવી અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching આ video. જય હિન્દ, જય ભારત.